1500, 1500, 1500, 5, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 15, 55, 15 55.
હવે એમાં કાંઈ જોવા પણ નથી.
અમે થઈ ગયા 60, 65, 70, 75, 80, 85, 90, 95, 16, 1600, 1600.
હવે એમાં કાંઈ ન ઘટે.
હજી જોઈ લ્યો 1600 માં બોલો 1600.
એમાં વીકે કાંઈ ન ઘટે.
હે 5, હા 1600 જોવો છો એમ ને મેં કીધું નાખી દો ભાઈ 1600.
એમાં કાંઈ ન ઘટે, સુપર કરિયાણું જ. એમાં ક્યાંય ફેરફાર ન આવે, એકે બાચકામાં એ ગેરંટી.
હા એક મિનિટ, મને કાંઈ વાંધો. 1600
નવા સોટે 85 મળે.
હા, હાલો હાલો, કાંઈ ન ઘટે.
છેલ્લી વાર પૂછ્યું 1600 માં. 15, 20, 25, 30, 16 30, 16 30.
ઉભા રહેજો.
અમે
હાલો હાલો
35, 40, 40, 40, 16 40, 1600
હાલો હાલો.
વાહ નરિયાના છોકરા.
40.
1640 નવા ચણા સુપર, જામનગર ઊંચામાં 1640 સુપર નવા.
આમાં લખજો દેશી કાંટાવાળા હને.
દેશી કટાવાળા નવા ચણા 1640.
1540 લખવાનું ને તો 1540, 1540, 40. હવે કોઈ રહી ગયા તો 1540, 1540, 1540, 45,
દેશી ચણા 1540, જામનગર સુપર નવા ચણા 1540, જોરદાર તેજી.
ત્યાં 1540 જવાબ ના આવે તો પછી અમારે
હલો હલાવી.
અરે હલાવીએ.
15 40, 14 40, 45, 45, 50, 55, 60, 65, 70,
તમારે જવાબ લેવો
14 75,
હાલ લઈ ખાઈ.
હવે 1500 રાખો એમ લખવાનું કીધું તો પછી હું
1500, 1500, 1500, 15 5, 15 5, 10,
32 15 40.
જો પૂછે પાછો કન્ફર્મ કરી લ્યો, લખવાના જ છે ને.
15 10, 15, 20, 25,
હાલો ચાલુ 18.
30 એકવાર થઈ ગયા હો ને ભાવ ઓલા ભાવ થઈ ગયા ને 50
30, 40, 45, 45, 50, 55, 15 60, 60, 15 60,
દિયો.
ઠીક છે, બહુ સારું છે.
15 60, 15 60, 65, 70, 15 70, 75. આ જોઈ લે 15 75, 80, 1580 બાબારી.
એ બોલજે ખાલી ચણા નો
દેશી ચણા 1580 સુપર, જામનગર. નવા દેશી ચણા.
200 600 200 પર છે.